Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું મેથી પાપડનું શાક બનાવીશું. તમે આ રીતે નહીં બનાવી હોય. આ ખાસ કરીને પર્યુષણમાં જૈન લોકો વધારે બનાવે છે. તો અહીંયા મેં મેથીને પહેલેથી ચારથી પાંચ કલાક માટે પલાળી રાખી હતી અને અહીંયા મેં તેલ મૂકી દીધું છે બે મોટા ચમચા, અને આ રીતના મેં પાપડ લીધા છે. પાપડ તમે કોઈ પણ લઈ શકો છો. તો અહીંયા મેં પાપડ પછી કટકા કરી લઈશું આપણે તેના. અને અહીંયા બે ચમચા તેલ નાખીને ગરમ કરી લીધું છે. તેની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખીશું. જીરું તતડી જાય એટલે તેની અંદર થોડી હિંગ નાખી દેવી, અડધી ચમચી. આમાં હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવું. પછી આપણે લસણ મરચાંની પેસ્ટ નાખી દેવી. તમે લસણ ના ખાતા હોય, જૈન લોકો તો લસણ નથી ખાતા હોતા એટલે તે લોકો લસણ નહીં નાખે. અને પછી તેમાં લાલ મરચું અને હળદર નાખી દઈશું, જેથી તેનો કલર સરસ આવશે. અને પછી તેમાં આપણે પલાળેલી મેથી હતી તે નાખી દેવાની છે અને તેને મિક્સ કરીને થોડીવાર ઢાંકીને રાખી દઈશું પાંચથી સાત મિનિટ. પછી અહીંયા આપણે પાપડના સરસ મજાના કટકા કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીં આપણે પહેલાં મીઠું નથી નાખ્યું એટલે હવે મીઠું નાખી દેવાનું ટેસ્ટ પ્રમાણે. પછી આપણે તેમાં થોડી હળદર પણ નાખીશું એક ચોથાઈ જેટલી, અને તેને બરાબર ઉકળવા દઈશું. ચડી જાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. અને અહીંયા ઉપર પાણી મૂક્યું છે, તે જ ગરમ પાણી આપણે મેથીની અંદર નાખી દઈશું અડધું, એટલે લગભગ બે ગ્લાસ જેટલું પાણી છે તેની અંદર. અને પછી આપણે પાપડના ટુકડા એક એક કરીને આવી રીતે છૂટા છૂટા નાખવાના છે, એકદમ નથી નાખવાના. તો પાપડ નાખ્યા પછી તેને મિક્સ કરી દેવું. આપણે લચકાવાળું શાક બનાવવાનું છે, તેને ઉકળવા દેવાનું છે. મેથી ચડી જાય પછી જ પાપડ નાખવા, તેનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા સરસ મજાનું આપણું લચકાવાળું મેથી પાપડનું શાક તૈયાર થઈ ગયું છે. તેના પર લીલા ધાણાથી આપણે તેને ગાર્નિશિંગ કરી લઈશું અને પછી તેને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેથી પાપડનું શાક તમે નહીં બનાવ્યું તો જરૂરથી બનાવજો. અને જૈન હોવ તો તમે તેમાં લસણ નહીં નાખવું, બાકી તમે આ રીતે મેથી પાપડનું શાક બનાવી શકો છો. તો ખૂબ જ ટેસ્ટી આપણું મેથી પાપડનું શાક તૈયાર.